કચ્છના બે દિવસના પ્રવાસે આવેલા ગુજરાત પ્રદેશ કોંગ્રેસના પ્રમુખ શક્તિસિંહ ગોહિલે ભુજમાં પત્રકાર પરિષદને સંબોધિત કરી હતી. કચ્છના અબડાસા અને માંડવી વિસ્તારમાં તેમણે વરસાદથી પ્રભાવિત વિસ્તારોની જાત મુલાકાત લીધી હતી. મીડિયાકર્મીઓ સાથેની વાતચીતમાં તેમણે જણાવ્યું હતું કે અતિભારે વરસાદના કારણે કચ્છના કાંઠાળ વિસ્તારોમાં લોકોને મોટું નુકસાન થયું છે. તેમણે જાત મુલાકાત લઈ લોકોની વ્યથાને નિહાળી છે. આ પ્રવાસ દરમિયાન તેમની સામે આવેલ પરિસ્થિતિનો ચિતાર રાજ્ય સરકાર સમક્ષ રજૂ કરી અસરગ્રસ્તોને મહત્તમ વળતર વેળાસર મળે તે માટે પ્રયાસો કરવાની વાત કરી હતી. આ ઉપરાંત જિલ્લાનું કોંગ્રેસ સંગઠન અસરગ્રસ્તોને મદદરૂપ બનશે તેવું જણાવ્યું હતું.
સતત છેલ્લા બે દિવસથી કચ્છના લોકોની વચ્ચે છું. અતિશય મુશ્કેલીભરી પરિસ્થિતિ કેટલાક વિસ્તારોમાં કચ્છમાં પેદા થઈ છે. ગઈકાલે હું માંડવી શહેરમાં હતો. આઝાદ ચોકથી લઈને માંડવી શહેરની મુખ્ય બજાર જેને કહેવાય ત્યાં દસ દસ ફૂટ પાણી હતા. કમનસીબી એ વાતની છે કે ત્યાં લોકોએ આવીને કહ્યું કે અમારું વેપારી એસોસિએશન સો જણા અમે મ્યુનિસિપાલિટીમાં જઈને કહીને આવ્યા હતા કે જે પાણી અમારી બજારનું નીકળે છે એ પેટ્રોલ પંપ એચપીનો છે, ત્યાંથી જે નાળું છે આ નાળામાં પુરાણ થઈ ગયું છે, આને સાફ કરો, મોટું કરવાની જરૂર છે કરો, નહીતર મુશ્કેલી થશે. આ ન થયું ને પરિણામે નાના નાના વેપારીઓને ન કલ્પી શકાય તેવું નુકસાન થયું. માંડવીના અન્ય વિસ્તારોમાં પણ આજે પણ વરસાદ બંધ રહ્યાના ત્રણ દિવસ પછી પણ પાણી ભરાયેલા છે. પાણી જે કુદરતી રીતે જવાનો રસ્તો હોય એમાં સફાઈ નથી, ગેરકાયદેસરના દબાણો અને મ્યુનિસિપાલિટીમાં વરસાદી પાણીના નિકાલ માટે લાખો રૂપિયા ઉધેરાઈ જાય કાગળ ઉપર, પણ કામ નથી થતું, એના કારણે મુશ્કેલી છે. ખેડૂતોની વચ્ચે ગયો હું, મેં મારા ટ્વિટર પર ખેતરના ફોટા મૂક્યા છે. સંપૂર્ણપણે કેળા, પપૈયા, વૃક્ષોની ખેતી જમીન દોસ્ત છે, એમાંથી કશું જ મળે નહીં. ઉલટાનું ખેડૂતને એ ઝાડવું બહાર કાઢવા માટે વધારાનો ખર્ચ કરવો પડશે. સર્વેના નામ પર ખેડૂતોના કપાસથી લઈને તલથી લઈને એરંડાથી લઈને પાકો પાણી ભરાઈ રહેવાના કારણે સંપૂર્ણ નિષ્ફળ ગયા છે. ત્યારે કહે છે બે હેક્ટરમાં જ સહાય આપીશું. અરે કોઈની પંદર હેક્ટર વીસ હેક્ટર જમીન બરબાદ થઈ અને મર્યાદા બે હેક્ટરની શેના માટે? જેનું સંપૂર્ણ નુકસાન થયું છે એવા લોકોને કહેવામાં આવે છે કે ફોર્મ ભરો, તમારી ઘર વખરીને કપડાં બધું ગયું તો એ પચીસો, ઘરનું નુકસાન ગયું તો મહત્તમ પચીસો. હવે આજના જમાનામાં પચીસો રૂપિયામાં જેનું સર્વસ્વ નાશ થયું છે એનું શું ભલું થવાનું? મારી મુખ્ય માંગણી એ છે કે માનવતાના ધોરણે ઉદાર હાથે સહાય કરવી પડે. તમે પચીસો રૂપિયા અથવા તો માત્ર બે હેક્ટર, આ લોકોની મજાક છે. જે નિયમસર અગર એવરેજ વરસાદથી ચાલીસ ટકા ઓછો થાય તો દુષ્કાળ, એવરેજ વરસાદથી ચાલીસ ટકાથી વધારે વરસાદ થાય તો લીલો દુષ્કાળ જાહેર કરીને મદદ કરવી જોઈએ. કચ્છના મોટાભાગના વિસ્તારો, સૌરાષ્ટ્રના, મધ્ય ગુજરાતના, દક્ષિણ ગુજરાતના જિલ્લાઓમાં ચાલીસ ટકા નહીં, સો ટકા કરતાં વધારે વરસાદ પડ્યો છે. ત્યાં લીલો દુષ્કાળ જાહેર કરીને પૂરેપૂરી સહાય ખેડૂતોને અને લોકોને આપવામાં આવે, આ મારી માંગણી છે.